નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું તમને આ વિડીયો એક ખાસ મેસેજ સાથે આપી રહ્યો છું. આપણે સૌ જાણીએ છીએ કે સીસી પ્રિલિમ્સનું રિઝલ્ટ જગ્યાના સાત ગણા પ્રમાણે બનાવવામાં આવ્યું છે અને આપણે ઈચ્છીએ છીએ કે કેટેગરી વાઇઝ સાત ગણા એટલે કે GPSC પેટર્નથી રિઝલ્ટ ફરીથી બહાર પાડવામાં આવે અને તેના માટે આપણે સૌ સાથે મળીને એક પ્રયાસ પણ કરી રહ્યા છીએ. આપણે સૌએ અલગ અલગ જિલ્લાઓના કલેક્ટરોને આવેદનો આપ્યા છે અને જે તે અલગ અલગ વિસ્તારના ધારાસભ્ય અને એમપી પાસે પણ તેમના લેટર પેડ ઉપર લખાવીને આપણે સીએમ અને ગૌણ સેવા બોર્ડને આ રજૂઆતો કરી છે. અને આજે એક નવી પહેલ કરવાની છે કે આજે અગિયાર વાગ્યા પછી હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક ઈમેલ આપું છું, તે ઈમેલ ઉપર આપણે સૌએ હું જે અહીંયા આગળ તમને જે ફોટા બતાવી રહ્યો છું તે ફોટાના તમે સ્ક્રીનશોટ લઈ લો અને તે ફોટા સાથે તમારે તે જે તે હું તમને ડિસ્ક્રિપ્શનમાં જે ઈમેલ આપ્યું છે તે ઈમેલ ઉપર તમારે આને ઈમેલ કરી દેવાનો છે, જેથી કરીને મોટી સંખ્યાની અંદર આપણા સૌની રજૂઆતો ત્યાં આગળ પહોંચી શકે. જે પણ મિત્રો ફિઝિકલી આવેદન આપવા જઈ શક્યા નથી તે આ ડિજિટલી રીતે તો તમે સાથ સહકાર આપી જ શકો છો. તો જેટલા લોકો વધારે આ વસ્તુ કરશે તેટલા લોકોને વધુ ફાયદો થવાની સંભાવના છે અને આગળ આપણો ભાર પણ પડશે. તો તમને નમ્ર વિનંતી કે જેટલા પણ મિત્રો GPSC પ્રમાણે મેરિટ બને તેવું ઈચ્છતા હોય અને તમામને ન્યાય મળવાની ઈચ્છા હોય તો આ નીચે આપેલા ઈમેલ ઉપર અહીંયા જે ફોટા દેખાઈ રહ્યા છે તેનો સ્ક્રીનશોટ લઈને મેલ જરૂર કરશો. જય હિન્દ, જય ભારત.